હડો હવે થોડું પાણી પી પગલામ પાણી વાળવા જા. ચાલે. હા. અને ભાઈ, હું શું કહેતો હતો, આપણે પાસે આપણે ઓલા ગોમ જવાનું છે ત્યાં જોવા. અને હું તને શું કહેતો હતો, આપણે ટ્રેક્ટર લેવું સારું છે પડ્યું છે.
હા, ટ્રેક્ટર તો હવે હોય તો જોઈ નહીં હોય, હશે તો હું તમને કહીશ.
તો મને કહે છે હો.
સારું.
એડા મારા બેટા હારા થયા ને?
સારા છે નહીં?
હા. ઓહો, એડા બધા હારા થયા હે.
મારું બેટું કેવા ઈડા થયા આપણે તો.
હાડો હવે આપણે પોણી વાળા વધારે ઘણી વાત નહીં જોવી, નક પોણી જતું રહે ને તો શરીર પોણી વાળશે.
હા, સાચી વાત.
આ બધું હુકું પડી જમીન તો આખી.
હમ. શું પડી ગયું.
હવે તાર પોણી વાળા મજૂર કરી દે, મજૂર કરી દે હો.
સારું સારું સારું.
પણ આપણે કોઈ ખોટી ખાલી માથાકૂટ ના કરવી પડે, સમજ્યું તું?
ઈડા પણ આપણે જબ્બર નહીં છે.
એડા તો કોઈ લાવવાની છે હવે. એડા આપણા જેવા કોઈ થી જ ના હોય.
આપણા જેવા કોઈ થાય જ નહીં.
અને રાયડું એવું થયું સારું.
હમ.
એટલે આ પાણી કોકે વાળેલું લાગે.
આવી લાગે, સાચી વાત છે.
કોણ આવ્યું તું હોય કણ? એ ભયા,
આપણો ભાગ્યો નહીં આવ્યો હોય.
ભાજ્યો આવ્યો છે એ સાચી વાત હો.
હમ.
તો આપણે એમ કર, ભાજ્યો પાણી ભલે વાળતો અને આપણો કણ બેહ અને ભાજ્યન પર બીજી બધી વાત કર.
હા હા, સાચી વાત.
કરો તો આપણે બીને કણ શેદડે બે, ઓલો શેદડો ને હારો સોયલો, એને કણ બેહ.
હા, સારું ચાલે.
ચાલે. અને ઓલું ટ્રેક્ટર નું તું કોક કરશે.
ત્યાંનું ના થઈ જાય તો
આ કાયમ કાયમ કોકનું ટ્રેક્ટર માગવા જવું એ સારું ના લાગે.
ના લાગે સારું યાર.
અરે આ ખાતરની ઠેલી ચમ હોય મિલી?
ઠીક આપણા ભાગ્ય મિલી છે, લઈ જાવી પડશે હવે.
તો ઘરે ના લઈ જવી પડે?
હાલ ફોન કરશે હવે પછી.
તો ભાજ્યાને ફોન કરવાનો હતો તારે. એ તો ફોન કરીને મિલ દે. હા હણ
સારું,
ઓલા છેદડે બે ભયા તાર.
હારો તાર.
અને હું ભાજ્યાને ફોન કરું, ભાજ્યાને કહું ખેતરમાં આવ્યું તું.
ના, ફોન કરો હડો તાર.
અને ચા બીજો મંગાવો છે.
ક્યાં હું મંગાવવું પડશે, મને માથું દુખે છે.
હા, વેટ ફોન કરું.
હડો તાર.
હલો, કેટલે હતા? અરે આ તો એકણ ખેતરમાં આવો, પોણી પર જતું રહે. અને આ ખાતરની ઠેલી ઘર લઈ જાજો અને બે રકે બી ચા લેતા આવજો. એ હારું. આપડે લાખ ગુણો હારો મળ્યો ને.
ના ના, સાચી વાત છે, હારો હોય.
અને ઓલું શું કહેવાય, શું ખાતર લાવવાનું આપણે?
ખાતર હવે લાવવું પડશે.
લાવવું પડશે ને.
અડધી ઠેલી પડી છે, હવે લાવવું પડશે.
અડધી થેલી સુડી આખા ઓલામ ચાલતી હશે.
ના તો મંગાવી દો કાલે આપણે
કેટલી ઠેલી મંગાવે?
10-15 જેવી મંગાવવી પડશે ઠેલી.
તો ફોન કરું ઓલા કનુભાઈ કોકને.
કરો તાર. અમે હજુ તો કેટલા સીતર બાકી હમણાં હમણાં જુઓ ને તમે યાર, કેવડો મોટો.
હલો, કેટલે હતા? દુકાને?
તો કાલ ચો જવાનું હે? આ 10 ઠીલી ખાતરની ઠીલી ભલ્લાવી હતી, ભલ્લાવશો ને? આપણા ખેતરમાં ઉતારી દેજો, ભાજિયાને વાત કરેલી હે હો.
મને યાર ખુશી આવે.
એ હારું હો. એ હા, તો ખોસી આઈ તો દવા લઈ લે તાર.
હવે જવું પડશે આજ તો આપણા ગામમાં દવાખાને.
તો દવાખાને જઈ આવા હેડ તાર.
હળો તાર.
હળો તાર દવાખાને, હળો તાર આપણે દવાખાને જતા હોય એટલે ખાતરની ઠીલી લા બની ને એમ કહેતા હોય.
હળો તાર. સારું, હળો તાર.
ચાલે ને?
ચાલે.
એ હારું હડો.
હમ. હાડો.
અને ભાજિયાને હું ફોન કરું કે ચા ના બળાઈ લાવે હો.
હમ. હા, હળો.
તો હું ફોન કરી દઉં ભાજિયાને.
કર દો તાર.
હલો, ચા ના બળાતા હો, અમે હવે ઘર જરા હો. અને તું પોણી વાળ છે ઈડામ હો ને, હરખે વાળ છે. અને ભાઈ હું શું કહેતો હતો, આપણે વખત ભૂંડ ઘણા આવે છે.
હા, સાચી વાત.
આ કપા ભાઈ ના છો તો કેટલો ભાઈ ખબર છે ને?
હા,
તો આપણે ઝાટકા મશીન લાવે એક હાથું
ના લાવવું જ પડશે તો હવે.
હો.
હા,
અને આ ભાજ્ય તો કેટલું રેલું મિલીને જતા છો.
કેટલું વેલ્યુ.
હવે ઓને શું કહેવાનું આપણે?
મને આપણે શું કેવું, આપણે વખાણ નતા કરતા હમણાં તો, પણ હવે શું બાતન નહીં રહ્યો.
વખાણ તો કરતા હતા, પણ આ તો બાતલ ને હર્યો આવશે. આ પોણી કેટલું બધું જવા દીધું.
કેટલું પોણી ગયું, ડોલો ને ખાતાની ઠેલી વખમન.
આ ડોલો હોય કણ પડી, ખાતરની ઠેલી પડી. આપણા મનમાં કઈ સારો હશે આયરો તો.
હમ.
હવે આપણે ત્યાં દવાખાને જતા હો.
હળો.
અને હવે ટાઈમ થઈ ગયો ભેંસો દોવાનો.
મોય હાજી ને.
ભેંસો દોવી પડશે ને.
હમ. કોણ તો કરેલું છે.
અને કોણ તો ભાજ્ય બનાવ્યું હશે ને.
હા,
અને ઓલા આપણે ઓલા એક કાકા નહીં ઓલા આપણે ગામના, એને હગું જોવા, એને છોકરાને હગું જોવા જવાનું કાલ.
હોય હોય. હા, તો જા આપણે જા.
આપણે જાહન તું જઈ જા ને ભેંસો તૈયાર કરી અને દોઈને દૂધ ભરાવતા આવશો અને તમારે દવા કરાવતા આવશો.
હળો તાર.
અને આજમોય સારો થયો ની.
મોય હારું થયું છે.
હવે
હળો નેકી દે કે ન હા, હા.
ને કે ને કે એટલે ભાગે ના કોઈ ચાલે. અને ઓલી પૂળા કોને વાળેલા પડ્યા?
પૂરા
આપણા બાજુ વાળાને જ નહીં.
બાજુ વાળા જ લાગે.
એક ભાઈનો ફોન આવ્યો હતો કે પૂળા લેવા હે. આપણે પૂળાની વાત કરી તો ઓલું કરો ચાલે.
ચાલે.
ઓલા જીવા ભાઈ નહીં, એના હશે કદાચ.
હમ. હોય, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને? તો એને જીવા ભાઈને આપણે વાત કરે ઘર જઈને કે તમે એ પૂળા વેખવાના હોય તો કહેજો અમન, અમારે એક ભાઈ લેવા છે.
હમ. હા,
ચાલે
ચાલે.
અત્યારે ઘર આપણે શાંતિ ઘડીક વાર આરામ કરી બેહીને બેસો બેસો દોઈને પછી દવાખાને જ ચાલે.
હમ. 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 હા, આના બાજુ સારું થયું. અંતિમ ચમ આવો થયો છે
આ આજનો આપણે લેટ આવ્યો હતો તેમાં આજનો લેટ આવ્યો હતો ને એટલે વધારે નહીં ફૂટ્યો.
એટલે તા.
આટલા બે
હળો તાર.
આ પાડું સારું હે ને, અને બે વિયાવાથી છે ને આપણે, અને બીજી વિયાવા નહીં થી, તો તમે એમ કરો, ભેંસ દોઈ નાખો અને પછી દૂધ ભરે આવો, ચાલે ને?
ઓય. ભેંસ બી ઓય. હા. હા, રોડો. ચાલે.
અને આમાં શું આવ્યું છે?
ઓમાં રાયડું.
વરિયાળી વાય શું આવ્યું?
રાયડું આવ્યું.
રાયડું આવ્યું છે, પોણી વાળ્યું છે અમને.
ઓય. હમ.
સારું સારું. જીવા ભાઈ ફોન કરું નહીં.
કરો દા.
હલો, કેટલે હતા? ઓય ઘરે આવજો. એ સારું. એ ભયા આયરા લે, આ ચારના આવરા ભૂડું ચારનો ફોન કરે તમને મેં.
હા, હવે રાખે.
શું કામ હતું?
ઓલા આયા પૂળા તમારા હે?
ઓવે.
વેખવાના કે નહીં?
ના, વેચવાના જ નહીં, કેમ કે ઢોરો ખાશે બધા.
એટલે આ વેખવાના તો હાલો, પૂડો અમારે સંબંધ નાલવા હે.
આ તો હવે તમે કીધું એટલે લઈ જાઓ થોડા, હેડો.
શું ભાવ હે?
હાલ તો 2500 3000 છે.
ઓછા કરો કોક યાર.
આ તો
ઓછા થાય કે નહીં?
રેડી ભાવ છો.
એટલે ઓછા કરો થોડા, અમારા માટે તો ઓછા કરો.
આ તમે હોત 500 ઓછા હાલ.
500 જ ખાલી?
એટલા તો જુઓ.
પણ બધા લઈ જવાના અમારે.
પણ જો ચીવડા ચીવડા પૂળા ખરે એ પાછા ઝાર ના હે, બાજરીના નહીં.
એવું એમ? એવું એમ ને? ચાર વાટ્યા તા.
ખાસો ટાઈમ થઈ.
હુકા હે કે લીલા?
ચુક્કા.
એવું એમ ને? હવે તો આપણે પૂળા જોઈ પછી વાત કર. હલો તાર પૂળા જોતા આવા આપણે.
તો થોડી હારી હોય ને તો કહેજો, અમારા છોકરાને હગું કરવું.
એટલે આ એક કોન્ટેક્ટ તો સારો હતો ઈ હું તમને હોટના વાત કરી અને તો કહું હો.
તો તો રેડી છે, પણ પૂળા તમે ભરી જ આવો.
હા, એ તો ડાલાવાળાને ફોન કરશે.
પણ મારે તો આ જેટલું આ રાયડું, આ સાઈડ અજમો જેટલું વાયેલું છે એટલું દારૂ લાગશે.
ના, એ સાચી વાત હો તમારી.
એક કામ કરો,
આપણે એક કોમ કરો, ચાલશે નહીં? અરે પૂળા વકલ લાવી દે આ ગેટે, પછી એને ડાયરેક્ટ ભરી દે, ચાલે ને?
તો ચાલે.
એવું એમ ને?
બે ચાર મજૂર મિલજે એટલે નેરાઈ દઉં હું ફટોફટ.
હા હા,
એટલે મજૂરને આમ પૈસા હું આલ દઈશ જરા.
સાચી વાત છે.
હાલ દેવા ને તમે તોરે.
અને આ કોણ હે?
આ મારો મોટો ભાઈ છે.
પહેલી વાર જોયા.
એ તો મારે ભેળું ખાસ કરીને ફરતો નહીં ને ત્યાંમાં.
તમને તો કેટલી દર ભેગો થયેલો.
એવું એમ ને? અમાર ભેળો એને ઘરનું કામ કરવાનું બધું હોય અને મારે ખેતરનું કામ કરવાનું હોય છે.
હા, પૂળા આવી ગયા, હાડો તારા.
હવે તાર પૂળા જોતા આવો.
ઓય જોજો, ઓય દાખલો ઓયથી ઓયથી હમણાં નહીં હેડે.
એટલે આ જીવા ભાઈ, તમે તો શું કર્યું મારું દીકરું?
ઓર તો વાત એવું થઈ છે.
હે,
આ જો મશીનથી વઠવરાય છે.
મશીનથી વધારે? અરે શું ભાવ લે મશીન? કલાક વાળે શું લે?
તો કલાકારી 1000 રૂપિયા એમ તો કે અમે તો 800 જ આલ્યા હતા, કેમ કે સંબંધી.
એવું એમ ને? સંબંધી હતો એવું એમ ને?
તો હા, હું તો આમ પૂળાનો નમૂનો બતાવું, જુઓ ખાલી.
એ હારું, બતા દોડો તાર પૂળા. પૂળા તા ભયા હારા નહીં?
ના, પૂળા તો હારા છે, એવા એવા પૂળા છે તમે.
ડોસા એરા વગર સારા.
આ ત્રણ વીઘાના મારે કેટલા ખબર હે?
હા,
એટલે 3000 અને ઉપર 300 થયા હે.
આ જો પૂળા, પૂળા તો હારા છે.
એવું એમ ને? પૂળા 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 તો હારા છે.
એ નહીં, આ પૂળો ચેવડો જુઓ તમે ખાલી.
પૂળો બહુ મોટો મારો બેટો ને.
હું તો સાચી વાત.
પૂળો તો ભાવમાં વધારે છે ને ભયા.
અમે હારું છે પણ વાજબી ભાવ કરી આલે.
વ્યાજબી થોડો કરો કે ભયા.
કરો તો.
હા, આટલા તો વ્યાજબી કરે, હવે કેટલું કરું કહો?
2000 માં હાલવા કો લઈ જતો.
ના, એટલા તો ના સેટિંગ થાય.
કરો કરો.
કરો કરો.
તમે ઘરના થઈને શરમમાં રાખો.
2100 2200 માલ દેવા.
2300 છેલ્લા.
2300 એમ ને?
હો.
હારું હડો. કોક
સારું, કેટલા લેવાના કહો તો?
કેટલા પડ્યા તમારા પૂળા?
કહું છું 3000 ઉપર પડ્યા.
3000 ઉપર એમ ને?
આ તો હું તો મને આલો તો ને, પણ મારે ચેવડો તબેલો ખબર હે?
હા,
200 250 ગાયો ને ભેંસો બધું છે.
એવું એમ ને? તો 2000 લઈ જને, 1000 તમે રાખો.
ના, એટલો બધો મેળ ના આવે.
તો 1000 તો આલો ભૂડું.
500 આલો.
વધારે આલો યાર, અમારે તબેલો જ છે.
એટલે 1000 આલો. એટલે સંબંધી હે એને તબેલો હે.
હોય.
બીજે કઈ પૂળા મળતા નહીં ને મને ફોન કર્યો ડાયરેક્ટ કે પૂળાનું સેટિંગ થતું તો મને કરી આલો કે.
પણ તો છેલ્લા 900 બસ.
એટલે 1000 રાખો ને હવે, હો હાટું શું છે તમારે?
હમ.
સારું ચડો.
1000માં રેડી તો ખાતા ના હો.
હવે સારું.
તો પૂળા મિલ દો. પૂળા બહુ ભારા મારા બેટા નહીં.
હવે આપણે એ ભાગ્યાનું છે ને હમણાં નહીં જવું, હવે સીધા આપણે ઘર બાજુ જવું.
હા હા, ઘર બાજુ જવું છે? હા, તાર ઘર બાજુ. અને તમે શું લઈને આયા?
મારે તો ઓલું પડી ગયું સાયકલ.
સાયકલ લઈને આયા?
ટ્રેક્ટર હતું પણ એ છેડવા જે છોકરો લઈ ગયો.
એવું એમ? અરે અમારે આજ મને પગ દુખતો હતો તે બાઈક વળી હું હાકીને ના લાવ્યો, તે બે ભાઈ હટકા આયા. તો કાલ તો કહું કોઈ બાઈક લઈને આવશો, કોઈક બાઈક હાંકવા વાળાને બોલાવશો.
પણ તમારે તો ખાલી જબર લાગે છે બે ભાઈઓ.
આમ તો બે ભાઈઓનો હારો છે.
આ બાબુ હેડો પેલી સાઈડ જા.
ચલો,
આ સીધા તમારા છે.
આ બધા ખેતર અમારા. ઓલું રાયડું વાયેલું છે, આમાં કપા ઓલા એરંડા છે, અમારો અયડા
બધા અમારા જ છે તમારે.
એ સારા હેડે તો જબર છે.
અયડા.
પાણી વાળો શું?
પોણી વાળ્યું તું, પણ પોણી ઓલા ભાગમાં વળી ગયું ને આમ ભાગમાં પણ પોણી જતું રહ્યું હતું. હા હા,
હવે હેડો તાર ચા બા પીને જો.
ના ના, ચા બા નહીં કરવો.
ના ના, હવે થોડું થોડું તમારે.
અમારે હજુ વ્યવહાર તૈયાર કરીને દોઈ અને પછી દૂધ ભરાવા જવું ને મોટા ભાઈ દવાખાને લઈ જવું. રોન તાવ ને બધું આવ્યું તેમ.
એટલે હાથને રાખેલું.
હાથી રાખેલો હે, પણ એ તો ખેતરમાં પાણી વાળે.
ખેતરમાં પાણી વાળા અમારા બે ત્રણ જેવા ખેતર છે હજી તો.
આ કાના બોરનું છે?
આ ઓલા ભાવ ભાઈ નહીં કેમ બુરનું પાણી વાળે.
પાણી સારું લાગે મારે. તમે બે દાડા ઓટો મારે આખો આમ સલકાતો સલકાતો.
અમાર તો
બમ્પર તો ભાઈ નાખ્યું લાગે.
એટલે આ બમ્પર તો શું થયું ખબર હે?
અમાર તો એક બે બોર નહીં.
આ ગાય આવી હતી ને ગાયો, તે બધું પાઈ જ નાખ્યું તેમાં.
બોર તો બીજા ખેતરમાં છે, હોય તો નહીં.
તાર તો હું શેતીમાં સારું રહ્યું. હા, રાયડું ને વાયડું જબર થયું.
રાયડું ચેવું થયું છે?
રાયડું જબર થયું.
રાયડું સારું છે.
હારું ભયા, હવે હારું વઢાઈ દેજો હો.
હા.
આ યાર હેડવામાં તકલીફ પડે આપણે.
સાચી વાત.